નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના લોકસભાના ઉમેદવારે વોર્ડ નંબર સાતમાં જનસંપર્ક યાત્રા કરી. ગઈકાલે સાંજે વડોદરાના સલાટવાડા વિસ્તારમાં આવેલ શિવાજી ચોકી લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારે છત્રપતિ શ્રી શિવાજી મહારાજની પ્રતિમાને ફુલહાર કરીને વોર્ડ નંબર સાતના સલાટવાડા, મચ્છીપીઠ, નાગરવાડા ચાર રસ્તા, સૈયદપુરા શાક માર્કેટ, ગોલવાડા ચાર રસ્તા જેવા વિવિધ વિસ્તારમાં જનસંપર્ક યાત્રા ફરી હતી, જેમાં ઉપસ્થિત કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુ, પૂર્વ કાઉન્સિલર ફરીદભાઈ કટપીસ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા, જ્યારે ઉમેદવારને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
જી, આજે વોર્ડ નંબર સાતમાં જનસંપર્ક કરી રહ્યા છે, લોકો સુધી વાત એમની સાંભળવા માટે અને અમારી જે વાત છે ત્યાં સુધી પહોંચી શકે એ માટે સૌ આગેવાનો, કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. શહેરના પ્રમુખ શ્રી ઋત્વિક જોશીજી, અન્ય કોર્પોરેટરશ્રીઓ, લોકસભાના ઇન્ચાર્જ શ્રી ભથ્થુભાઈ, વિધાનસભા લડેલા સૌ આગેવાનો, બીજા સંગઠનના સૌ કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે. રોજે રોજ પ્રચાર ચાલી રહ્યો છે, દરેક જગ્યાએ દરેક વોર્ડમાં જઈ રહ્યા છે. આજે વડોદરા ગ્રામ્યમાં સવારનો પ્રચાર હતો અને ત્યાં એ બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ બધાની મુલાકાત કરી હતી. ખેડૂતોએ એમની વ્યથાની વાત કરી, જે એર ક્વોલિટી બગડી ગઈ છે એની વાત કરી, ઇન્ડસ્ટ્રીના લીધે જે પોલ્યુશન વધી ગયું છે, પાણી ખરાબ થઈ ગયું છે એ બાબતના પણ પ્રશ્નો સાંભળવા મળ્યા. રોજગારીને લગતાના પ્રશ્નો પણ ની રજૂઆત પણ લોકોએ ત્યાં કરી. એટલે લોકોએ મુક્ત મુક્ત મને પોતાની વાતો પણ રજૂ કરી રહ્યા છે. એવી રીતે શહેરમાં પણ જે પાણીના ઇસ્યુઓ રોજે રોજ જે સામે આવી રહ્યા છે તો એ ઇસ્યુના આપણે વડોદરામાં ખાસ કરીને આજવાનું જે સરોવર છે, પછી એ પણ મહારાજા સમયનું એમને દિગ્દૃષ્ટા હતા એટલે એમને વ્યવસ્થા કરી. સાથે મહી મહીસ નદીનું પાણી પણ વડોદરામાં આવી રહ્યું છે, પણ તેમ છતાં પણ પાણી કંઈક ને કંઈક રીતે જે રીતે જથ્થો સ્ત્રોત આપણે જોઈએ છે કંઈક માત્રામાં પહોંચી શકતો નથી એવું દેખાઈ રહ્યું છે. એટલે સૌ અમારા કોર્પોરેટરશ્રીઓને સૌની સાથે મેં વાત પણ કરી છે અને કે ભાઈ આ પ્રકારે જો નર્મદાજીનું પાણી આપણે વડોદરા માટે કંઈક એવી યોજના કરવામાં આવે કે નર્મદાજીનું પાણી આપણે વડોદરામાં જો લાવી શકીએ તો અત્યારે જે નાગરિકોને જે સહન કરવું પડે છે, સમસ્યાનો સામનો કરવી કરવો પડી રહ્યો છે પાણીના લીધે, એ સમસ્યાથી નાગરિકોને કંઈક અંશે એમાંથી નિજાત મળે. એટલે એ દિશામાં કોર્પોરેટરશ્રીઓ પણ આગળની રજૂઆત કરશે ને નર્મદાજીની યોજના વડોદરા શહેર માટે કેવી રીતે વ્યવસ્થા કરાવી શકાય એ દિશામાં કામ કરીશ.
વોર્ડ નંબર સાતમાં જસપાલસિંહ પઢિયારની ફેરણીમાં તમે જુઓ, મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, સમર્થકો ઉપસ્થિત છે અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. પ્રજામાં પણ એક પરિવર્તનનો અમને વિશ્વાસ દેખાઈ રહ્યો છે. પ્રજા ભાજપના શાસનમાં ત્રસ્ત થઈ ગઈ છે અને કોંગ્રેસને વિકલ્પ તરીકે પસંદ કરશે એવી અમને આશા છે.
જો ફેરણી એક કોઈ પણ ચૂંટણીનો એક ભાગ છે અને દરેક ઉમેદવાર ફેરણી કરતો હોય છે. પણ અમારી ફેરણીની અંદર એટલું છે કે જે લોકોની વેદના છે, આ વડોદરા શહેરમાં ગંદુ પાણી મળે છે, કેટલી જગ્યા પાણી નથી મળતું, કેટલી જગ્યા ડ્રેનેજ ઉભરાય છે, કેટલી જગ્યાએ નોકરીની સમસ્યા છે, કેટલી જગ્યાએ વિધવા પેન્શનોની સમસ્યા છે, કેટલા જગ્યાએ વૃદ્ધોની પેન્શનની સમસ્યા, ઘણી સમસ્યાઓ લોકો વર્ણન કરતા હોય. આ સર સયાજીરાવ ગાયકવાડનું શહેર, જેને આ શહેરમાં બધું આપ્યું, લોકો અહીંયા નોકરી કરવા આવતા હતા ને અહીંયા રહી જતા હતા, એવું આ શહેર, એની અંદર સાડી ચારસો કિલોમીટર વરસાદી ગટર નામ અને એની અંદર ડ્રેનેજનું પાણી વહે છે. વિશ્વામિત્રી, વિશ્વા ઋષિમુનિ વિશ્વામિત્રીના નામે છે, ત્યાં ગંદી ગંદી ગટર વહે છે. રૂપારેલ કાસ, મસિયા કાસ, જે સર સયાજીરાવ ગાયકવાડે ફક્ત વરસાદ માટે બનાવેલી, એ બધાની અંદર ડ્રેનેજ પાણી વહેતું હોય છે. અમારે વहाँ સોલેટ સ્લોટર હાઉસ છેલ્લા ત્રીસ વર્ષથી લડું છું, ખુલ્લામાં જનાવરો કાપીને ફેંકી દે છે. એવી ઘણી સમસ્યાઓ છે. એ સમસ્યાઓ, લોકોની વેદનાઓ સાંભળતા સાંભળતા આ ફેરણી કરી રહ્યા છે. એમાંથી સારું નિરાકરણ આવે, કારણ કે નોકરીઓ જતી રહી, પેપરો ફૂટી જાય, પછી નોટો ગણવા માટે મશીનો મંગાવે અને પાછા પાંચ પચીસ દિવસમાં લોકોને ભૂલાવડાવી દે. રામ કા નામ લેવે ઓર રામ રાજ્ય કી બાત નહીં કરે, એવી આ સરકાર લોકોને કાયમ ઊંધી વાતો કરે. આપણે વાત કરીએ નોકરીની તો રામની વાત કરે, આપણે વાત બીજી કરીએ તો બીજી વાત કરે, હિન્દુ મુસ્લિમ વાત કરે. સરકારમાં બેઠા છો, આટલા વર્ષોથી છે, તમારે આ ચૂંટણીમાં ફે ફરવાની જરૂર નથી. તમે જો સારું કામ કર્યું હશે તો લોકો વોટ આપશે અને અમે આમ ખરાબ કામ કર્યું છે તો અમને વોટ નહીં આલે, સીધી વાત છે. પણ અમારી ફરજ છે કે લોકોની વચ્ચે જઈ એમની વેદના સાંભળીએ. એમને અમુક જગ્યાઓ પર તો લોકો એવા એવા સવાલ કરે છે કે ભાગી જવું પડે છે. અમારે એવું નથી ભાઈ, અમે લોકોની વેદના હંમેશા સાંભળીએ છીએ, ભલે સાત છે પણ સિત્તેર સામે અમે ઊભા રહીએ છીએ અને સાચી વાત મૂકીએ છીએ. તો જ્યારે સમગ્ર સભા હોય તો એને બી બંધ કરીને ભાગી જાય છે. અમે એવું નથી કરતા ભાઈ.
प्लेसमेंट्स, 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 आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad, placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे आपके अपने शहर वडोदरा में एरिना है।